જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. હવે આપણે આજે એક અઠેઠે ગઠે ભટકાઈ ગયા એવા કે એની વાત ના પૂછો. હજી આ તૈલની ભૂકી પડી અહીંયા ના, તૈલની ભૂકી આ ભાઈ ફોરે, હજી રોટાવેટર હાકે ઉનાળાના તૈલમાં. અને જો આ રહી આ રોટાવેટર હાલે. હજી આમાં સાહ નાખવાના છે, ખાતર વાવવાનું છે, માંડવી વાવવાની છે, પછી માંડવી પકવવાની છે અને પછી પાડવાની છે. તો તા ભાઈ અટાણેથી ઓર્ડર લખાવો. બોલો જોઈ ભાઈ, હાલો ભાઈ બોલી દો હું તમે.
આપણે 11મા મહિનાની 10 તારીખે માંડવી પાડવાની.
11મા મહિનાની 10 તારીખે માંડવી પાડવાની. હા.
16 તારીખનું આપણે થ્રેસર જો છે.
16 તારીખનું થ્રેસર એક કે પછી ભાઈ બીજું કંઈ જોવે તમારે?
થ્રેસર ને સીપીઓ.
થ્રેસર અને સીપીઓ બે બંને જોવે ભેગું.
20 તારીખે આપણો ઓર્ડર વાવવાનો.
20 તારીખે ધાણા વાવવાનો ઓર્ડર. બોલો લ્યો, હવે આજથી બોલો હજી આમાં કંઈ નથી થયું. અને આ ભાઈ અટાણે મને તારીખ લખાવી અને એની એમને શુદ્ધ ગુજરાતીમાં કહી દીધું કે ભાઈ તારે વિડીયો બનાવવો હોય તો વિડીયો બનાવી લે, ઉતારવો હોય તો ઉતારી લે, અને મારે આ તારીખે ટ્રેક્ટર જોવે, પછી જ્યાં હાલતું હોય ત્યાં તારે આખું હોય તો એ કે ઠીક. 25 વીઘા હે ને, 25 વીઘામાં મારે આ બધું કરીને જોવે તૈયાર કમ્પ્લીટ. પછી તમારે જીમ વાવવું હોય એમ જીપીએસથી વાવવું હોય તો ઠીક કે, અને હાથેથી વાવવો તો ઠીક ને ગમે એમ કરો, મારે ટ્રેક્ટરને એટલું કરી દેવાનું છે તમારે. બોલો હવે શું કહેવાય, આ માંડવી કેદી પાકે મારે ત્યાં સુધી શું કરવાનું, બેહવાનું નાની વાઈટ જઈને. અને આનું કેવડી બીક આપણે કે આની તારીખ આવી જાહે, આની તારીખ આવી જાહે. આવા ઓર્ડર દે ને તો મજા આવે ટ્રેક્ટર રાખવાની. એમ દઈ જાય ભલે ખેડૂત આપણા માટે આને કંઈક છે એમ ગર્વ, તઈ અટાણે ઓર્ડર દીધો હોય ને રોગો નહીં દીધો હોય ને એની કંઈક કહે ખરું ને. એ ભાઈને એક બીજો મજા શું આવી ખબર કે રોટાવેટરનું કોઈ ઓલા પાટા જ નથી રાખતા, એમને દબેડે જઈ લે. આમાં પાટા જ ના હોય રોટાવેટરમાં, પાટા હોય તો કાંઈ ને, પાટા જ નમરે. મજા આવે એટલું રોટાવેટર બેહવાની છૂટ હોય રોટાવેટરને, ઉપાધિ વગરનો હાવ.